કલરફુલ ગુલાને જોઈ લો, અને ગુલ્લો કહેવાય. ઓલો એને રેસ્ક્યુ કરીને ચડાય. મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે ને અમે અત્યારે કઈ બાજુ છે? ઓગનવે છે. શું કરવા જો અહીંયા જો ડાયરેક્ટ બોલી નાખ્યું, માલમાં કાંઈ નથી. મતલબ ભાઈ હોંડિયા પકડવા જ વિશાલ જો સારી નાખે હેઠળી બતાવું ને એલા લોકોને હું એવી બતાવું. તો તમે વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. પછી આ લોકોને ખોલ્યું જોવા જાય આપણે. મિત્રો, આયેલી જવાનો રસ્તો છે, ઉતરવાનો મતલબમાં પેર બનાવી નાખી, પહેલાં પેર નથી આવી. એવું કે પાણી ઓલા ખીલા ને બિલા ને બધું છે, અહીં ઉતરવાનું છે. પેલા ઉતરી જવાનું, કાદુમાં જવાનું છે આપણે. મિત્રો, એ કાદુમાં હવે બહુ ખીચડી કાદુમાં હાલવાની, કેમ કે આ બહુ અડી વયો હતી ડાયરેક્ટ. આ લોકોમાં ખોલ્યુમાં ફેરે જ હોંડિયા એ બતાવું તમને. બતાવતા જશે વયાની સાથે. હું હેલો સામને આમાં સીપું હોય પાછી લાગી જાય. જો આ બધીમાં સીપું જ છે. જો અહીંયા સીપ છે, પડું જ જ્યાં હોય ને એટલે હવે આસ્તે આસ્તે હાલવું પડે. હવે બંધ કરી દઉં ઘડીક વિડીયો, નીકળી જાઉં પહેલાં હરખેથી. હવે જારી નાખી દીધી છે હવે હું આસ્તે આસ્તે. હું બોયા હા લા, મતલબમાં લાલ જેવું પાણી થઈ જાય એટલે બોયાનું પાણી હોય એ ખબર નથી મને. આસ્તે આસ્તે હાલીને જાઉં. હવે જો હવે અંદર આવી સીપ હોય આવ્યું કે લા આવ્યું જ લા, બોયા ને ઊંધિયા ને બોંડિયા ને બધું આવ્યું. ઉપર આ સેટ છે, એ સેટ ડલી સેટ. હાલ ઊંધિયા ને બોંડિયા ને બધું આવી ગયું છે. લેવા તો પડીએ જ ને. અહીંયા જરા ખાડીના ઊંધિયા નાના નાના જ આવે છે અત્યારે. હજુ બધી મહીશ છે અહીંયા જો
રોલ તો લેતા હોય ને તારે.
લઈ લે મારી તું એ અત્યારે નાયા જરા બે ત્રણ બોયો છે ખાડીનો.
ના, એ બે હોંડિયા છે ને બીજો ફિશરમેન આવી ગયા છે. બીજી નાખી દીધી. અહીંયા જો લોકો પહેરે લુગડાને, એનું બતાવું થોડુંક તમને. મિત્રો, હાથોલીને પકડે છે, મતલબ હાથવેલી બતાવું તમને. અહીંયા જો ટાઈગર ને બાઈગર ને એ તો પછી લઈ લેવી. અહીંયા જો અલગ ટાઈપનું હુંડિયું, અહીંયા જરૂર મોટું. આને આવી ગયા શાકના હુંડિયા, એટલે એ જાય છે ઘેર. ને પદાભાઈ છે થોડા હુંડિયા, એનામાં તો છે માપસર બધું, એના પરથી છે બધું. હવે રહેવા દો, આપણે જોવા જઈએ આપણી નાની સારીમાં શું આવે છે. અહીંયા જરી બીજી જારી નાખીને હજી તો એટલા હુંડી આવે, એટલા બધી નથી આવતા. પાણી ભરી લઉં થોડું એટલે જીવતા રહે હુંડી, તમને મજા આવે જોવાની. અહીંયા જરો બગલો ગયો, હાવ ખૂતી ગયો. આમાં બીજી ગયો એની બીક નથી લાગતી, સીપુની જ બીક લાગે છે. ચાલો, પાણી ભરાઈ ગયું, દેખાય નહીં, દેખાઈ જાય. અથોલોમાં આવે છે બહુ ઊંધિયું. શેરડી આમાં જોઈએ કેટલું આવે છે, પછી અથોલ્યું. હવે આમાં હોતી દેખાય છે થોડા થોડા જોઠે કે છે લાવ છે લગભગ ને છે તો ખરી. સોમ તો પછી ખબર પડે એ બોયો છે.
બોયો છે.
આ એ જરો નાનો એવો જરૂર હોંડિયું છે. આ એ જરૂર, આ એ જરૂર હોંડિયું. એક આ એ છે, પણ નાના નાના છે બધા.
હાલો, અથોલવાનો બિઝનેસ કરવાનો છે, મતલબ અથોલવા જવાનું છે મારે નહીં. વિશાલને બતાવો હવે અથોલીને હું કેમ આવે.
તું તો સસમાજી કરવી આવી.
એટલે આ એવડું મોટું બધી કાંક. હા, મતલબમાં કોઈ લેતા નથી આને. બોલો, એને જવા દો, પેલા ધોઈને બતાવું તમને આને. હા, જોઈ લો આનો કલરફુલ, ખાલી કલર જોઈ લો. સીપ એવી છે, સીપને અત્યારે રહેવા દે. કલરફુલ ગુલાને જોઈ લો, આને ગુલ્લો કહેવાય. બોલો, એને રેસ્ક્યુ કરીને જ ડાયરેક્ટ. એ અથોલી બતાવું તમને. બેના રહેજો ને, વીડિયો મજા આવી જોવાની બહુ જ. લાઈક કરી દેજો. મિત્રો, હવે કંડારી મેકવાનું ચાલુ કરી દીધું છે. અમને તો કાંઈ નથી લાગતું જારીમાં. હવે કંડારીમાં હું હવે એડી તમને બતાવું વિડીયોમાં. અહીંયા અલામેલીથી અહીંયા સુધી માંડવી કંડારી. ઓંડિયું પકડ્યું વિશાલ હતું લે, પણ નાની સાઈઝ. ઘડી મંડાઈ જાય પછી ઘડી બેસી જવાનું, પછી જોવાની કંડારીને. એટલા ઊંડી આવે છે, કાંઈ નથી આવતું કોઈને. બતાવ તો બધા કાઢી એટલા જ ઊંડી આવે. લાવ તો પેલા બધા તો થોડા હાથમાં.
હાલે તને દઈ આવજે.
કીને?
કુકાને.
હવે લઈ જઈએ. એની કંડારીમાં કાંઈ નથી આવતું, કલાક ઊભો હું અહીંયા. મિત્રો, કાંઈ વસ્તુ કાંઈ નથી આવતું, આ થોડાક ઊંડી આવે એ જ, બાકી કાંઈ નથી આવતું. મિત્રો, હવે જઈએ અમે અને અહીંયા રહીને કંઈ ફાયદો નથી કે કેમ કે કાંઈ આવતું નથી એટલે. તો વીડિયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.
અરે કુકા હોંડી.